નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે દશામાનુ વ્રત વિધિ અને બે હજાર ચોવીસમાં દશામાનુ વ્રત કઈ તારીખથી શરૂ થાય છે અને કઈ તારીખે પૂર્ણ થાય છે તેના વિશે વાત કરીશું. દશામાનુ વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. દસ દિવસ સુધી ચાલતા આ વ્રતમાં દશામાની માટીની મૂર્તિ ખરીદી અને તેની સ્થાપના કર્યા બાદ માની આરાધના કરવામાં આવે છે. તો જાણો કેવી રીતે કરવું આ વ્રત અને તેની માહિતી. હિન્દુ ધર્મમાં અષાઢ મહિનાની સાથે જ વિવિધ તહેવારોની પણ શરૂઆત થતી હોય છે, જેને લઈને શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળતો હોય છે. થોડા દિવસોમાં દશામાના વ્રત શરૂ થઈ રહ્યા છે. ગુજરાતના મોટાભાગની મહિલાઓ આ વ્રત ચોક્કસથી કરતી હોય છે. અષાઢ વદ અમાસથી દશામાના દસ દિવસના વ્રતનો આરંભ થશે. જીવનની દશા સુધારવા માટે હજારો પરિવારો ભજન કીર્તનની રમઝટ સાથે દશામાના વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરે છે. તારીખ પાંચ ઓગસ્ટથી ચૌદ ઓગસ્ટ દરમિયાન દશામાના વ્રત કરી ભક્તો પૂજા વિધિ કરી માતાજીને રીઝવવાનો પ્રયત્ન કરશે અને આશીર્વાદ મેળવશે. આગામી પાંચ ઓગસ્ટથી ચૌદ ઓગસ્ટ દરમિયાન દશા માતાનું વ્રત રાખી ભક્તો પૂજા અર્ચના કરતા હોય છે. દશા માતાના વ્રતને ખૂબ જ કૃપાળુ વ્રત માનવામાં આવે છે, જે દર વર્ષે ગુજરાતમાં, મહારાષ્ટ્ર, ગોવા અને દક્ષિણ ભારતના હિન્દુ સમુદાયના લોકો દ્વારા મનાવવામાં આવે છે. આ વ્રત દેવી દશામાં, કે જેમને આશાપુરામાં અથવા મોમાઈમાં પણ કહેવામાં આવે છે, તેમને સમર્પિત આ વ્રત છે. દર વર્ષે દશામાના વ્રત શ્રાવણ માસના પ્રથમ દિવસથી શરૂ થાય છે. દસ દિવસ સુધી મા દશામાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે. કાચા સૂતરના દસ તાતણા બનાવી દસ ગાંઠ બાંધવામાં આવે છે. દરરોજ મા દશામાની પૂજા સાથે કથા સાંભળવામાં આવે છે. છેલ્લા દિવસે દશામાની પૂજા કર્યા બાદ મૂર્તિને પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે. દશામાનુ વ્રત પાંચ કે દસ વર્ષ સુધી કરવામાં આવે છે. તેને અધવચ્ચે મૂકવું અશુભ મનાય છે. દસ દિવસ દરમિયાન એકટાણું કે નકોરડા ઉપવાસ મહિલાઓ કરે છે. જો સાચા હૃદય અને ભક્તિ સાથે આ વ્રત કરવામાં આવે તો જીવનના દુઃખ અને સમસ્યાઓ એક વર્ષમાં જ દૂર થઈ જાય છે. આ વ્રત મહિલાઓ સંપૂર્ણ દસ દિવસ સુધી રાખે છે. આ વ્રત દરમિયાન દશા માતાની પૂજા વિધિ અને તેમની ગુણગાન ગાવામાં આવે છે.
અને તેમની પાસે સુખ અને સમૃદ્ધિની પ્રાર્થના કરવામાં આવે છે. દશામાના નોરતા તરીકે પણ આ વ્રતને ઓળખવામાં આવે છે. આ વ્રત દરમિયાન શ્રદ્ધાળુઓ દ્વારા વ્યક્તિગત, પારિવારિક અને સામૂહિક ધોરણે માટીના દશામાની મૂર્તિની પધરામણી કરી સતત દસ દિવસ સુધી નિત્યક્રમ મુજબ સાંઢણીનું તેમજ માતાજીનું પૂજન, અર્ચન, સત્સંગ, બટુક ભોજન, મહાપ્રસાદ, સંકીર્તન અને સંતવાણી સહિતના અનેકવિધ કાર્યક્રમોની આયોજન કરવામાં આવશે. ભાવિકો દ્વારા દસ દિવસ સુધી ઉપવાસ કરવામાં આવશે. આ દરમિયાન દાન, દક્ષિણા, વસ્ત્રદાન, અન્નદાન અને જીવદયા જેવી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે અને અંતિમ દિવસે વ્રતનું ઉજવણું કરી દશામાને વિધિવત રીતે નદી, તળાવમાં વિસર્જિત કરવામાં આવશે.